બે વર્ષ પહેલા રૂપિયા કમાવાની ઘેલછામાં વાહનચોરી કરતા આરોપીને ચોરીની મોટરસાયકલ સાથે ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાંચ. સુરત શહેર પોલીસ કમિશનર અધિક પોતી- પોલીસ કમિશનર ક્રાઇમ નાઓએ સુરત શહેરમાં શરીર અને મિલકત સંબંધી ગુનાઓ બનતા અટકાવવા, બનેલ ગુનાઓ શોધી કાઢવા કરેલ સૂચના અનુસંધાને નાયબ Police Commissioner Crime, Police Inspector Crime Branch, Police Station Surat શહેરના માર્ગદર્શન હેઠળ ચેઇન સ્નેચિંગ સ્કોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર તેમની ટીમના માણસો સાથે વર્કઆઉટમાં હતા. દરમિયાન મળેલ બાતમી હકીકતને આધારે કાપોદ્રા કારગિલ ચોક પાસે શિવનગરના ગેટ પાસેથી સત્યમ ઉર્ફે ભોલુ દિલીપભાઈ મેઘજીભાઈ ઘોરી, ઉંમર એકવીસ, ધંધો બોર્ડ બેનર બનાવવાનો, રહેવાસી એકસો અડતાલીસ, શિવનગર સોસાયટી, કારગિલ ચોક પાસે, કાપોદ્રા, સુરત શહેર, મૂળ રહેવાસી શોભાવડ, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગરના અને કાળા કલરની નંબર પ્લેટ વગરની સ્પ્લેન્ડર મોટરસાયકલ કિંમત રૂપિયા અડતાલીસ હજાર ના મત્તાના સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. મજકૂરની પૂછપરછમાં આજથી બે વર્ષ પહેલા મિત્ર દીપેશ ઉર્ફે ડીકે સાથે હીરાની મજૂરીનું કામ કરતો આવેલ, જેમાં સારા એવા રૂપિયાની ઉપજ ન થતાં પોતે તથા દીપેશ ઉર્ફે ડીકે નાઓએ ભેગા મળી રૂપિયા કમાવાની ઘેલછામાં મોટરસાયકલની ચોરી કરી વેચાણ કરી રૂપિયા કમાવાનું તેમ નક્કી કરી મિત્ર દીપેશ ઉર્ફે ડીકેનો સરથાણા વિસ્તારમાંથી કોઈક જગ્યાએથી મોટરસાયકલની ચોરી કરી લઈ આવી પોતાને વેચાણ કરવા માટે આપી જતા તેની નંબર પ્લેટ કાઢી ગ્રાહકોની શોધખોળ કરતા કોઈ ગ્રાહક ન મળતા ચોરીની મોટરસાયકલ આજ દિન પોતે ઉપયોગ કરતો આવેલ હોવાની હકીકત જણાવતા પોકેટ કોપના માધ્યમથી વણ શોધાયેલ વાહન ચોરીના ગુનાનો ભેદ ઉકેલી કાઢવામાં આવ્યો છે.